સરવરી યુવા ફાઉન્ડેશન એજ્યુકેશન અને અકબરી એજ્યુકેશન સેવા ટ્રસ્ટ દ્વારા બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું હતું. સમગ્ર દેશમાં છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી મનાવી રહ્યા છે, ત્યારે ધાનેરા શહેરમાં લાધાપુરા વિસ્તાર અકબરી મસ્જિદની પાસે છોતેરમાં પ્રજાસત્તાકના દિવસે સરવરી યુવા ફાઉન્ડેશન અને અકબરી એજ્યુકેશન સેવા ટ્રસ્ટ દ્વારા બ્લડ કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ધાનેરાના વ્હાઇટ ક્રોસ બ્લડ બેંક અને ધાનેરાની ધરતી વોલન્ટરી બ્લડ બેંક સેવા આપી હતી અને આ કેમ્પના સંચાલકો ગગુસા જે જુનેજા અને ઇકબાલ ખાન એ બેલીમ અને આદિલ બાપુ બી સાઈ, સોહિલ એસ મેમણ, ઇલિયાસ એ સાઈ, અરાફત એમ સાઈ અને ધાનેરાની અલગ અલગ જગ્યાથી લોકોએ પણ આ બ્લડ કેમ્પમાં દિલથી ભાગ લીધો હતો અને રક્તદાન કર્યું હતું. માનવ સેવા એ જ ઇન્સાનિયત છે. રિપોર્ટર મહેબૂબ બેલીમ, ધાનેરા.
અકબરી એજ્યુકેશન સેવા ટ્રસ્ટ દ્વારા છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિનના નિમિત્તે બ્લડ ડોનેટ કેમ્પ રાખેલો હતો અને અમારો ટાર્ગેટ રહેશે કે છવ્વીસ છવ્વીસ બે બ્લડ બેન્કો રાખેલી છે, તેમને છવ્વીસ છવ્વીસ બોટલ અમે બ્લડની આપી શકો એ જ અમારો ટાર્ગેટ છે. અને અમારો જે ધ્યેય છે કે એવું નહીં કે એક જ સમાજ, એમાં તમામ સમાજને આવરી અને તમામ સમાજ તમામ સમાજના લોકોનું બ્લડ લેવાનું છે અને તમામ સમાજના લોકોને મદદ પણ કરવાની છે. એટલે જ્યારે પણ કોઈને બ્લડની જરૂર પડે તો અકબરી એજ્યુકેશન સેવા ટ્રસ્ટ દ્વારા સોહેલભાઈ મેમણનો સંપર્ક કરી લેવો અથવા ઇકબાલ બેલીમ અથવા ફૈજુભાઈ મેમણનો સંપર્ક કરો. તમારે બ્લડ એટ અ ટાઈમ કોઈ બી લેબોરેટરીમાં, ગુજરાતના કોઈ બી ખૂણે તમને વ્યવસ્થા કરી આપવામાં આવશે ઇન્શાઅલ્લાહ.
આ કેમ્પ આ કેમ્પનું સંચાલન કોણ છે?
આ કેમ્પનું સંચાલન અકબરી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જ થયેલું છે, એમના જે સભ્યો છે એમના દ્વારા થયેલું છે ને સર સરવરી યુવા ફાઉન્ડેશન એન્ડ સરવરી એજ્યુકેશન સેવા trust.
The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.